UD news ગુજરાતીના ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર તમારા સૌનું સ્વાગત છે. સૌપ્રથમ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળી શકે. આજે તારીખ છે એક એક બે હજાર ચોવીસ, એટલે કે બે હજાર ચોવીસના વર્ષનો પહેલો દિવસ. ત્યારે આજે વરિયાળીનો શું ભાવ રહ્યો, વેપારીઓ શું કહી રહ્યા છે, આગામી દિવસોમાં શું ભાવ રહેશે તેને લઈ હાલ આપણે ઊંઝા ગંજ બજાર ખાતે પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં જે વરિયાળી હોય હાલ ગંજ બજારમાં જોવા મળી રહી છે. ત્યારે આ મામલે હાલમાં વેપારીઓ શું કહી રહ્યા છે તે આપણે જોઈશું. કનુભાઈ, શું કહેશો, વરિયાળીનો બે હજાર ત્રેવીસમાં શું ભાવ હતો અને હાલ શું ભાવ ચાલી રહ્યો છે, આગામી દિવસોમાં શું લાગે છે?
વરિયાળીમાં બે હજાર ત્રેવીસના માર્ચ મહિના આસપાસમાં લગભગ પચીસોથી ત્રણ હજાર રૂપિયા વીસ કિલોના વેપાર હતા, જે વધીને પાંચ હજાર પંચાવનસો રૂપિયા સુધી ગયા હતા અને બજાર ઘટીને અત્યારે લગભગ સત્તરસોથી અઢારસો રૂપિયા વીસ કિલોનો ભાવ ચાલી રહ્યા છે.
આજે ભાવ ઘટ્યા હતા તેનું કારણ શું માની રહ્યા છો?
ધારણા કરતાં થોડો સ્ટોક વધારે નીકળ્યો છે અને એક્સપોર્ટની ડિમાન્ડ પાછળ જતાં ઓછી આવી છે અને નવો ક્રોપ ખૂબ સારો આવવાનો છે, લગભગ બેથી અઢી ત્રણ ગણો સુધી આવી શકે એવી ધારણા મુકાઈ રહી છે.
એટલે આગામી દિવસોમાં શું લાગે છે વરિયાળીમાં?
હજી જે નીચલા માલના સત્તરસો અઢારસો રૂપિયા વેપાર છે એમાં લગભગ ત્રણસો ચારસો રૂપિયા ઘટવાની જગ્યા છે વીસ કિલોએ.